હું તમને એક વાત કહું, વાત થોડી કડવી છે પણ સો ટકા સાચી છે. લોકો એના પૈસાથી પકોડી ખાય છે ને તો ડીશમાં વધેલું પાણી પણ પી જાય છે, અને એના પૈસાથી આઈસ્ક્રીમ ખાય છે ને તો આઈસ્ક્રીમની ડબ્બીનું ઢાંકણું પણ ચાટી જાય છે, અને મગફળી ખાય ને તો મગફળીના ફોતરામાંથી દાણા પણ ગોતી ગોતીને ખાય છે. તો લોકો એવું શા માટે કરે છે? જ્યારે કોકના લગ્નમાં કે જમણવારમાં જાય છે ત્યારે અને ખાવા ખાય છે ને તો અડધાથી વધારે ખાવા તો લોકો એઠું મૂકતા હોય છે અને કોકના જમણવારનું ખાવાનું બગાડતા હોય છે. ઓછામાં ઓછું લોકોએ વિચારવું જોઈએ કે એક બાપ એની પૂરી જિંદગીની કમાણી ભેગી કરીને એના દીકરો કે દીકરીના લગ્નમાં સારામાં સારું ખાવાનું મહેમાનો માટે બનાવે છે, પણ આમંત્રિત મહેમાનો શું કરે છે? ખૂબ જ ખરાબ રીતે ખાવાનું એઠું મૂકીને ખૂબ જ બગાડ કરે છે. આટલું ખાવાનું બગાડતા પહેલા એટલું જરૂર વિચારવું જોઈએ કે કદાચ આપણું ખુદનું ખાવાનું કોક આવી રીતે બગાડશે તો. એટલા માટે કોઈને ત્યાં જમવા જાવ ને ત્યારે ખાવાનું એઠું મૂકીને ખાવાનો બગાડ ના કરવો જોઈએ. આપણે જેટલું ખાવું હોય એટલું, ભલે ને બે ત્રણ વાર લેવું પડે, બે ત્રણ વાર ફરી વાર ખાવાનું લેવું, પણ કોઈ દિવસ હેઠું મૂકવું નહીં અને ખોરાકનો બગાડ કરવો જોઈએ નહીં અને અન્નનો બગાડ કરવો જોઈએ નહીં. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.